જૂનાગઢ મહાનગરપાલિકાના વર્ષ 2024-25ના બજેટ અંગે સામાન્ય સભા યોજાઈ હતી. આ સામાન્ય સભામાં શાસક પક્ષ દ્વારા વેરા વગરનું અને જૂનાગઢની પ્રજાની સુખાકારી તેમજ શહેરના વિવિધ પર્યટક સ્થળોને વિકાસવાના દાવા સાથે 937 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ બજેટ અંગે વિપક્ષ કોંગ્રેસ દ્વારા આકરો વિરોધ કરવામાં આવ્યો હતો. વિપક્ષે માંગણી કરી છે કે જૂનાગઢના રોડ રસ્તાઓ, પાણી, લાઇટ, સાફ સફાઈ તેમજ સહિતના કોઈ પણ સુવિધા છે જ નહીં, જેના કારણે જૂનાગઢના લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હાલ જૂનાગઢની પ્રજા મનપા શાસનથી ત્રસ્ત બની ગઈ છે, તો રખડતા પશુ, રખડતા શ્વાનો પણ આતંક વધી રહ્યો છે. તેમજ જૂનાગઢમાં તમામ સુવિધાઓ આપવામાં આવ્યા બાદ જ વેરો વસૂલ કરવાની માંગણી કરવામાં આવી છે.
રાહત કરેલી છે. એવી જ રીતના આધુનિક ઇલેક્ટ્રિક કે જે આપણે ખૂબ જરૂર છે. અત્યારે પર્યાવરણને નુકસાન આપણે જોઈએ છીએ કે ખૂબ પ્રદૂષણ દ્વારા થઈ રહ્યું છે, પરંતુ આ રીતના ઇલેક્ટ્રિક આધુકરણનો જે વસવાટ થશે, વપરાશ થશે, એમ પર્યાવરણને પણ સારું વાતાવરણ થશે, પર્યાવરણને નુકસાન ન થશે. એટલે એવા અમે બજેટમાં જોગવાઈ કરેલી છે. સાથે સાથે યુવાનોને કે જે રમતગમતના સાધનો છે, આપણે જે ગ્રાઉન્ડો છે, જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે કે રમતગમતના ગ્રાઉન્ડ છે, એ પણ અમે આમાં આવરી લીધેલા છે. સાથે સાથે આંગણવાડીઓને ખૂબ આધુનિક બનાવવાના પણ અમે આ બજેટમાં જોગવાઈ કરેલી છે.
જૂનાગઢ મહાનગરપાલિકામાં 24-25નું બજેટ રજૂ થયેલું હતું. એમાં આપણે જોઈ શકીએ કે છેલ્લા ઘણા બજેટથી નવી નવી યોજનાઓ એમાં લેવામાં આવે છે, પણ આ વખતે પણ એ બજેટમાં કલર પેજ મૂકી અને નવી નવી જાહેરાતો કરવામાં આવી, પણ હજી સુધી જનતાને 90% પણ કામ એમાંથી થયા નથી. આપણે મોટા કામ તો ઠીક, પણ પ્રાથમિક સુવિધાના કામ જોઈ શકીએ કે સફાઈની કામગીરી પણ શહેરમાં ખતરી ગઈ છે. અને આપણે પાણી બાબતે જોઈએ તો પાણી પણ લોકોને નિયમિત મળતું નથી. સ્ટ્રીટ લાઇટ ખાતે પણ રિપેરિંગના એટલી ફરિયાદો છે. અને રોડ રસ્તાની હાલત તો જંગલ જેવી કરી નાખી, જંગલના રસ્તા હોય એ ટાઈપની રોડ રસ્તાઓની હાલત છે. એટલે એ પ્રાથમિક સુવિધાના કામો તો મહાનગરપાલિકા નથી કરતી, પણ આપણે જોઈ શકીએ કે મહાનગર કક્ષાના હોય છે, સ્માર્ટ સિટી આપણે કહી શકીએ.
આજે જનરલ બોર્ડમાં 24-25નું જે બજેટ બોર્ડ મંજૂર કરવાનું હતું, પહેલાં સ્ટેન્ડિંગ કમિટીમાં જ્યારે બજેટ આવ્યું ત્યારે 15 કરોડ રૂપિયાનો કમિશનરશ્રીએ વધારો કર્યો હતો, પણ અમારી ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશનની ટીમે નક્કી કર્યું કે એક પણ રૂપિયાનો વધારો જૂનાગઢની પ્રજા ઉપર કરવાનો નથી. એટલે એક તો વગર કર વગરનો વધારાનો કોઈ બોજો નથી નાખ્યો, એની એક તો ખુશી છે. બીજું, જનરલ બોર્ડની અંદર પણ આજે જે બજેટ મંજૂર કરવામાં આવ્યું એમાં અમને સરકારમાંથી એમ કીધું 3 ગણું આયોજન મોકલજો. અત્યારે જૂનાગઢની અંદર 350 કરોડના ખર્ચે જે ગટરની પાઇપલાઇન ભૂગર્ભ ગટરની થઈ ગઈ છે. હવે જે સેકન્ડ ફેઝમાં 350 કરોડ રૂપિયા આપ્યા, હાઉસ કનેક્શન જોડવાના છે. જૂનાગઢમાં અમે ઉપર કરોડમાં ઉપર કરોડ, આ 80 કરોડના ખર્ચે જ્યારે રાજ્ય સરકારે આખો તૈયાર કર્યો, મકબરાનું જે ડેકોરેશન થયું, જૂનાગઢમાં એક જગ્યા એવી બાકી નથી કે જ્યાં કામ નથી, અને કામ થાય ત્યારે ખોદીને જ કરવા પડે. આ જ રીતે અમે નવા 4 ફાયર સ્ટેશન બનાવવાના, 4 નવી ગૌશાળાઓ બનાવવાના છે. જૂનાગઢ ચિતાખાના ચોકમાં જે મટન માર્કેટ છે એ સાવજના ડેલાની અંદર હવે ત્યાં મટન માર્કેટ ચાલુ થાય ને 1 કરોડ રૂપિયા એના માટે પણ મંજૂર કરવામાં આવ્યા. એટલે ખરેખર જૂનાગઢમાં જે કામગીરી થઈ છે એ હવે તમને જોવામાં પણ આવશે. અત્યારે જૂનાગઢના મેજોરિટી રોડના